દીકરી છે કેવી? દીકરી બે ઘરને તારે છે. દીકરી સાસરે જાતી હોય ને ત્યારે સાતી હુંદીનો ઘૂમટો તાણી અને દીકરીએ મુઠ્ઠી વાળીને ચૂંદડીનો છેડો ઝાલ્યો છે. એટલે કોઈ પૂછ્યું કે બેટા ચૂંદડીનો છેડો પવનની થપાટ વાગે, પવન લાગે અને ઉડી જવાની બીક લાગે છે કે ના? કે આ મુઠ્ઠી એટલા માટે વાળી છે કે એક જમણી મુઠ્ઠીમાં મારા બાપની આબરૂ છે અને પરણીને જાઉં છું એ ડાબી મુઠ્ઠીમાં હાહર વેડીની આબરૂ છે. અગ્નિની સાક્ષીએ પ્રતિજ્ઞા કરું છું કે એની આબરૂની મુઠ્ઠી ઉઘાડી નહીં થવા દઉં. આવી દીકરી જ્યારે પરણીને જાય ને તે દાદ બાપુ લખે છે, શું કહે છે? કાળજા કે રો કટકો મારો આજ ગાંઠથી છૂટી ગયો, કાળજા કે રો કટકો મારો આજ ગાંઠથી છૂટી ગયો, એ મમતા રૂવે જેમ વેલુમાં, એ ઓલી મમતા રૂવે આજ જેમ વેલુમાં જ વીરડો ફૂટી ગયો, કાળજા કેરો કટકો મારો. બે હાથમાં તરવાર લઈ અને કોઈની સામે જે બાપ નમો ન હોય, કોઈના બાપની તેવડ નથી, કોઈ સલકનતની તેવડ નથી કે એને પાપણનો પડદો ભીનો કરાવી શકી હોય, પણ પોતાની દીકરીને જ્યારે બાપ વળાવતો હોય ને ત્યારે રહ રહ આંખુડે જાપામાં એ રોતો જોયો છે. દાદ બાપુ કહે છે, એ હવે આંબલી પીપળી ડાળ બોલાવે, બેનલબા એક વાર હામું તુજો, આંબલી પીપળી ડાળ બોલાવે, બેનલબા એક વાર હામું તુજો, એ ધુબકા દેતી તુજે ધરામાં, એવી ધુબકા દેતી એ તુજે ધરામાં, મારો હારો અણહરો કાળજા કેરો કટકો મારો. હા, શીતલા માના સેવક એવા સ્વ રવાભાઈ અને સ્વ જીવાભાઈ એ માતાજીના ભગત હતા. એમની પણ અહીંથી સેવાભાઈ એ પણ માતાજીના ભગત હતા, એમને પણ હૃદયથી આ લાખ લાખ વંદન. સારું ગામ હોય ને ફરમાઈશું હારી જ આવે ભાઈ. દીકરીઓ બેઠી છે એટલે યાદ કરું, કારણ કે દીકરી ઘણા એના ઘરે દીકરીનો જન્મ થાય ને એટલે મોઢા મળતા હોય છે. આપણે સમાજમાં અન્ય સમાજમાં જોતા હોય દીકરી આવે એટલે એનું મોઢું બગડે છે. હું કાયમ મારા ડાયરામાં બોલું છું કે દીકરાનો જન્મ થાય ને તમે મીઠાઈ વેચો છો, તમને મને જન્મ દેવાવાળી કોકની દીકરી છે એટલું યાદ રાખજો તમે. માં તો માં છે યાર.
ચાર પાંચ તો ફરમાઈશું આવી ગઈ યાર. પણ મારે વાત કરવી છે દીકરીની. દીકરીની જાન પરણીને વહી ગઈ એટલે બાપ પાછો વળ્યો. જાપાથી ઘર સુધીનો માર્ગ કદાચ અડધો કિલોમીટર હોય, પણ દાદ બાપુ કહે છે કે બાપને કેવડો માર્ગ લાગે છે. સાંભળજો, ગીત તો બહુ મોટું છે. ડગલે પગલે માર્ગ મારે આજ સો સો ગાવું નો થાય. જે દીકરી જે ફળિયામાં બાપુ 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 કરી અને ફળિયું ગજવી દીધું હોય, એ જુવાન દીકરી થઈ, બાવી પચીસ વર્ષની દીકરી થઈને જ્યારે પરણીને જાય ને ત્યારે બાપની આંખમાંથી આહુડા પડે છે. આ ડગલે પગલે માર્ગ મારો આજ સો સો ગાવું નો થાય, પણ ધારથી હેઠી જવું ઉતરી ધીડી, એ ધારથી હેઠી એ જવું ઉતરી ધીડી. આહા, શું દાદ બાપુએ લખ્યું છે. હું શબ્દનો સોદાગર છું, મને મૌનમાં મજા નહીં આવે, અને મજા તો તેદી આવે કોઈ હલકીનો હોકારો સામે આવે યાર. હું શબ્દનો સોદાગર છું, મને મૌનમાં મજા નહીં આવે. છેલ્લો કટોરો ઝેરનો એવું કોઈ બોલતો હવે મેઘાણી આવે, અને લૂંટાઈ ગયો મારો લાડ ખજાનો, યાદ તો મને હવે દાદ નહીં આવે. હું શબ્દનો સોદાગર છું, મને મૌનમાં મજા નહીં આવે. આવી દીકરી જ્યારે પરણીને જાતી હોય એ દીકરી માટે દાદ બાપુએ ગીત લખ્યું છે. ડાય દીકરી માટે, ઊભા ઘોડા માટે નહીં. હા, એમના એક્ટિવાએ આખા સિટી ગાંડા કર્યા હોય એ નહીં. હા હા હા, શું લખ્યું છે અદ્ભુત. પણ ડાય દીકરી છે, મેં કીધું દીકરી બે ઘરને તારે છે, એક ઘરને નહીં. પરણીને જાય ને ત્યાં ખડેલા આપના ટેકા દેવા દીકરાને જન્મ આપ્યો છે. એક દીકરી પરણીને ગઈ એટલે દુબળી પડી ગઈ, આટો આવી એટલે એના માવતરે પૂછ્યું કે બેટા કેમ દુબળી પડી ગઈ? એટલે એને કીધું કે ઘર મોટો અને ત્રોટો ઘણો અને મોટો પિયુરો નામ, એ કારણ દુબળી વળી કેડા કાંઠે ગામ. મારા બાપનું એવું નામ હતું, એવું જ ઉજા પરણીને ગઈ સાસરવેડમાં એવું નામ છે કે અમારા ઘરે અડધી રાતે મહેમાન આવે, અડધી રાતે જાગી અને રોટલા કરવા પડે. તેથી તો ગેસના ચૂલા નહોતા, તાવડિયું હતી, રોટલા માંડવા પડે. પછી ઘોડેસવાર હોય, દસ ઘોડાવાળા, તેથી તો ઘોડાની મહેમાન ગતિ. ઘર મોટો ત્રોટો ઘણો અને મોટો પિયુરો નામ, એ કારણ દુબળી વળી કેડા કાંઠે ગામ. અમારું કામ કેડા કાંઠે છે, એટલે મહેમાન તો આવે. તેથી આવડે રોટલા ઘડાતા. કચ્છની ધરતીમાં તો હશે જ, પણ કાઠિયાવાડમાં પણ એક એક રૂલ્સ હતો કે જે ડેલીમાં આયરનું ખોરડું હોય, કાઠી દરબારનું હોય, ગરાસિયા દરબારનું ખોરડું હોય, ત્યાં મહેમાન આવે ને એ મહેમાન આવે એટલે ઘોડી આવળ નાખે. એટલે આ ખબર પડી જાય ઓરડામાં જે ઘર છે એ ખબર પડી જાય કે એક મહેમાન વધ્યા લાગે. વળી બીજો મહેમાન આવે, એક ઘોડીને ભાળીને બીજી ઘોડીએ ભાળે એટલે હાવળ નાખે. એ હાવળી ઉપર રોટલા ઘડાતા હતા. ડેલીએ ઊભા થઈને કહેવા ન જવું પડે કે તમે કેટલા જણા મહેમાન આવ્યા છે ને કેટલાનું રાંધવાનું છે. હાવળે રોટલા ઘડાઈ જતા. આવી સમજણ વાળી એ જે વાતો કરું છું બધી સમજદારી વાળી જે સમાજ બેઠા છે ત્યારે મને યાદ આવે.
ચાવડાહનની વાત હું ઘણીવાર કરું છું કે મોરબીના નવાબે જેદી ચડાઈ કરી, કસુમીનો રંગ કરવો છે, પણ એ પહેલા મને પ્રસંગ યાદ આવે. આહિરોના બલિદાન તો તમે જુઓ, અમે ઉજળા ઉજળા વસ્ત્રોમાં શૈતાન છુપાયેલ જોયા છે અને અમે ગંદી સડતી ગલીઓમાં ખાનદાન છુપાયેલ જોયા છે. અમે મોટા બંગલામાં હાથમાળની હવેલીમાં હરામી માણસોને જોયા છે અને ઝૂંપડામાં અમે ખાનદાન માણાને જોયા છે. અમે ઉજળા ઉજળા વસ્ત્રોમાં શૈતાન છુપાયેલ જોયા છે, અમે ગંદી સડતી ગલીઓમાં ખાનદાન છુપાયેલ જોયા છે. અમે ત્યાગ શરાફત નેકીથી મૂંગે મોઢે સેવા કરતા નિર્ધનતાની ભઠ્ઠીઓમાં ઇન્સાન છુપાયેલ જોયા છે. આવડું મોટું આયોજન કર્યું ને, આમાં કોઈ સન્માન કરવા વાળા હશે અને કોક ચાની પ્યાલી ઉપાડવા વાળા હશે, એને લાખ લાખ વંદન છે, એ એની સેવા છે યાર. એ ખૂણામાં બેઠા બેઠા કોઈ ઠેઠ ડાયરો નહીં માણતા હોય, ગાડીઓ પાર્કિંગ કરાવતા હશે, એને લાખ લાખ સલામ છે. એને સ્ટેજ સુધી નથી આવવું, એને તો સેવા કરવી છે. માના દરબારમાં મને જે કામ આપ્યું છે એ કામ હું કરવાનો છું. અમે ત્યાગ શરાફત નેકીથી મૂંગે મોઢે સેવા કરતા, મેં કરી દીધું હું હોય તો થાય ને એ નહીં, મૂંગે મોઢે સેવા કરતા નિર્ધનતાની ભઠ્ઠીઓમાં ઇન્સાન છુપાયેલ જોયા છે. અમે ગરીબના ઝૂંપડે માણસાઈના દીવા થાતા જોયા છે હો. એવા બલિદાનોની આ કથા છે. ઘણી વાતો છે અને આ વાતો કરવા બેહી તો રાતુની રાતું ટૂંકી પડી જાય, પણ ઝવેરચંદ કાલિદાસ મેઘાણી કહે છે કે આ રંગ આવ્યો ક્યાંથી? વાત કરતો નિઝામુદ્દીન ઓલિયાની. એટલે બ્રાહ્મણ લેવા માટે આવ્યો પૈસા, એટલે નિઝામુદ્દીન ઓલિયાએ કીધું કે હાંજ પડી ગઈ છે, પૈસા આપતો નથી કોઈને, હવે મારો સમય પૂરો થઈ ગયો, પણ મારા પગમાં પહેરવાની ચાકડી છે લેતો જા, વેચી દેજે, જે આવે પૈસા લઈ લીજે. લાકડાની ચાકડી હતી પગમાં પહેરવાની, લઈ અને દિલ્હીના ચાંદની ચોકમાં અમીર ખુસરો ની સવારી નીકળવી અને બ્રાહ્મણને ચાકડી વેચવા બેહવું. ત્યારે એને કીધું કે મારા ગુરુની મને ફોરમ આવે છે, મારા સદગુરુ આટલામાં છે. અને બરાબર નજીક આવ્યો ત્યારે કીધું કે તમારા ગુરુ નથી, એના પગમાં પહેરવાની ચાકડી છે, કે પૈસા બોલી જા તું કેટલા પૈસા આપું. તેથી ઘરે લઈ જાય અને તેજુરીના દરવાજા ઉઘાડીને અમીર ખુસરોએ કીધું હીરા મોતી ઝવેરા જે જોતું હોય લઈ લે, પણ મારા સદગુરુની ચાકડી મને આપી દે પગમાં પહેરવાની. હવે સાંભળજો, વાતનો મુદ્દો આય છે. એ આપી દીધા હીરા ઝવેરાત બધું આપી દીધું. એ ચાકડી લઈને પોતાના ગુરુ આગળ જ્યારે આવ્યો ત્યારે ગુરુએ કીધું કે ચાકડી તે લઈ લીધી? કે હા ગુરુજી, સોદા મેને કિયા. ત્યારે અમીર ખુસરો ને નિઝામુદ્દીન ઓલિયા કહે છે સોદા કિતને મેં કિયા? એ કે દરવાજા ઉગાડી દીધા તેજુરીના, હીરા મોતી ઝવેરાત લઈ લે, એ બધું આપી દીધું ફાટ ભરીને. ત્યારે સદગુરુ એના નિઝામુદ્દીન ઓલિયા એટલું બોલ્યા હતા, સોદા તો બહુ સસ્તે મેં કિયા. સદગુરુ તો ત્યારે મળે જ્યારે માથું દેવાની તૈયારી હોય ત્યારે. એમના ભગવાન સુધી ગુરુ સુધી ન પુગાય. જેસલ જાડેજાએ વજન મૂકી દીધો ને તોય ભજન કરી શક્યા છે, એમના ભજન ન થાય. વચન રે હંભાળી જાડેજા જાગજો, વચન ચૂક્યા ચોરાસીમાં જાય. એ વજન મૂકી દો તો ભજન કરી શકો. અને ઈ ત્યાગ કોને કહેવાય, સમર્પણ કોને કહેવાય, દિલ્હીના જાપે નિઝામુદ્દીન શીખવે છે. અને એથી આગળ તમે થોડાક ડગલા આપણા ગુજરાતના પાદરમાં આવો ને તો એક બાવી પચીસ વર્ષની દીકરી અમરમાં શીખવાડે છે કે આને ત્યાગ કર્યો કહેવાય.
અટાણે હું તમે દીકરાના હક પણ હાતું માનતાયું કરી છે. તેથી ગાડે બેહીને આવવા વાળી જગદંબા જેવી આયરાણી ગાડામાંથી ઉતરી ગઈ હતી. હવે મારે કાંઈ ન ખપે, હવે તો રગત પિતિયાની સેવા કરવી છે. એક આપણા સૌરાષ્ટ્રમાં, આપણા ગુજરાતમાં અમરમાં શીખવાડે પરબના પાદરમાં આને ત્યાગ કહેવાય, આને સમર્પણ કહેવાય, આને આપ્યું કહેવાય. અને એક વવાણિયાના પાદરમાં રામબાઈમાં શીખવાડે છે કે આમ દેવાય જગતને.